પાણીગેટ પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને SOGએ ઝડપી પાડ્યો હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમર સાહેબ દ્વારા VADODARA શહેર વિસ્તારમાં NDPS act હેઠળ નોંધાયેલ ગુનાઓમાં તેમજ અન્ય ગુનાઓમાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખી ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા તથા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં SOGને બાતમી મળેલ કે પાણીગેટ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી મોન્ટુ ચંદુભાઈ કહાર હાલમાં તેના ઘર પાસે આવેલ છે. જે બાતમી આધારે રામેશ્વર મંદિર પાસે તપાસ કરતા મોન્ટુ ચંદુભાઈ કહાર મળી આવતા જેની ગુના સંબંધિત પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા તેના વિરુદ્ધમાં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં તે નાસતો ફરતો હોવાનું સામે આવ્યું હતું. SOGએ કાયદેસરની કાર્યવાહી કરી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.